તો જય રામાપીર બધાને, જય Baarbij ના ધણી. અને આજે છે અષાઢી બીજ, તો અષાઢી બીજના બધાને રામે રામ અને અષાઢી બીજની બધાને શુભકામના. તો ફરી એકવાર અમારા નવા Vlog માં આપણું હાર્દિક હાર્દિક અને હાર્દિક સ્વાગત છે. અને વાગી ગયા છે નવ અને આપણે નાઇન ધોઈને ફ્રેશ થઈને આવી ગયા છીએ બહાર, કારણ કે આ અષાઢી બીજ છે એટલે થોડા વહેલા જાગી ગયા હતા. અને હું નાહી આવ્યો હતો તરત જ તે વહેલા જાગીને અને નાઇન બહાર આવી ગયો છું, ફ્રેશ થઈ ગયો છું. અને અત્યારે મારે જવાનું છે બહાર, તો જે તમે જોઈ શકો છો. અને આજ નાસ્તો બાસ્તો કરવાની રજા છે, કેમ કે અષાઢી બીજ રહ્યા છે એટલે નાસ્તો કરવાનો નથી, ચા કરવાની છે એટલે બહારથી થોડોક હું લઈ આવું છું નાસ્તો કરવાનું, જે કરવાનું છે એ. બીજું કંઈ નાસ્તો કરવાનું નથી, રોટલીને ચા નથી ખાવાની આજે, આજે રજા છે, આજે અષાઢી બીજ અમે રહ્યા છીએ એટલે. તો વેફરને એવું લેવા જાઉં છું અત્યારે હું બહાર, તો તમે બધા કન્ટિન્યુ Vlog માં બન્યા રહેજો. તો હું આવી ગયો છું બહાર અત્યારમાં, પણ વરસાદ આવે છે બહુ એટલે બહુ, એટલે આપણે ઊભા રહી ગયા છીએ ઘડીક. વરસાદ આવે છે ફૂલ અત્યારે. હવે લાવો આપણે ઘડીક ઊભા રહી જાય, પાર્કિંગમાં ઊભો રહી ગયો છું ઘડીક. તમે જોઈ શકો છો આપણે જવાનું છે દુકાને, થોડીક વસ્તુ લેવાની છે એટલે જાગીને ફ્રેશ થઈને બહાર આવી ગયો ને ટપ્પુ હોય ગઈ છે નાવા, હું આવી ગયો બહાર વસ્તુ લેવા. પણ વરસાદ આવે છે ઘડીક મેં ઊભા રહી આપણે, બાકી પલળી જાવ એટલે. વરસાદ તો બહુ સારો આવ્યો આ તો જો ભાઈ પાછી ગાડીને ભાઈ ભાગો હોય કે આપણે તો પલ્લી જાવ. વરસાદ પણ સારો આવવા માંડ્યો. મિત્રો હું વસ્તુ લઈને આવી ગયો છું અને મેડમ અત્યારે નાઇન થઈને આવી ગયા લાગે બહાર. ક્યારે આવી?
ક્યાં નહીં.
ક્યારે નહીં ચા બનાવે છે આપણે આટલું. મેડમ નાઇન ધોઈને બહાર આવી ગયા છે, હું નાસ્તો લઈને વહી આવ્યો છું. નાસ્તો નહીં કોણ શું કહેવાય કે બોલ,
વેફર.
નાસ્તો ન કહેવાય આમ. નાસ્તો તો સાંજ રોટલી ખાવી, નાનું કહેવાય, ખરાબ ફરાળે ન કહેવાય, એકટાણું એકટાણું ન કહેવાય,
વેફર. હા.
ખાલી એમ ન ખાવાનું એમ. રહેતા પછી બીસ અષાઢી બીજ રહીને ખાય કેટલું.
બસ ને.
હા લે રો ને આવ્યો એટલું બધું ખાઈ લીધું, એમાં શું રહેતી તું ટપુ?
હા, તો સારું, હું નહીં ખાઉં. તમે તમે ખાઈ લેજો.
વાંધો નહીં, હવે તે હું ખાવાનું હોય ને હજી તૈયારી નથી હો, નાઈન ધોઈને હજી આવી જ લાગે.
તમે નહીં ખાઓ તો નહીં.
હું હારો નહીં, હું સાત વાગ્યા જાગીને નાહી નાખું.
બસ બસ હો. પેલા કઈ નથી કોઈ થઈ ગયું.
બસ બસ નહીં હે
હા, પેલા કોઈ કઈ નથી થઈ ગયું.
એવું છે. વરસાદ આવી ગયો આ સવારમાં. બાલ્કની તો આપણે Vlog માં લેવાની જ તે. વરસાદ તો અષાઢી બીજ છે, આજ સવાર સવારમાં ભૂકા બોલાવી દીધા છે વરસાદે. તો આપણા માટે જો ચા આવી ગઈ છે અત્યારમાં કપમાં, જોઈ શકો છો.
તમે પાંચ વાગે હું
સવાર સવારમાં નાસ્તો આવી ગયો આપણો, ક્રંચક વેફર. બીજું શું છે ટપુ?
મને વરસાદ ન આવે.
બીજી વેફર, બીજું રૂંબર, ફરાળી સેવડો અને સિંગ.
ઓય, આ કહું છું, આ હું
એ સિંગ છે.
શીખી ન લવાય.
કેવી લો તો મેડમ અત્યારે તૈયાર થાય છે લિપસ્ટિક કરીને, જોઈ શકો છો તમે. કેવું મસ્ત બતાવે હું આમાં તો કાચમાંથી. જો મિત્રો, મેડમ તૈયાર થાય તો આપણે કાંઈ તૈયાર થવાનું હોય નહીં, અને આપણને કાંઈ તૈયાર થતા આવડતું નથી એની જેમ. મારું મોટું બકવાસ લાગે ટપુ હાવ.
એવું ના કરો, કરવા દો ને મને હરખી રીતે.
હકીકત બકવાસ લાગે, તું સારી નથી લાગતી કઈ.
સારું તો હું જાઉં છું હવે.
Okay, bye bye, tata, see you. શું કરતી હતી? નેલ કર્યા? વાવ, મસ્ત બ્લેક. હા મુરઝો
પણ તમને પહેરાઈ દીધા
હવે
અને નહીં કરતા થતા.
આ માથામાં ગઈ નાખીને ટપુ મસ્ત લાગ્યો. હા મજો. હા હાલો, ધાબો પર હેલ ટપુ વિડીયો શૂટ કરો. ચલો તો મિત્રો, અમે આવી ગયા છીએ અત્યારે ધાબા ઉપર, ટેરેસ ઉપર વિડીયો બનાવવા માટે અને ફોટો પાડવા માટે. પવન તો છે જોરદાર, પવન બહુ આવે છે અને ટપ્પુ આટા મારે છે, રખડે છે એમ. ઓય કબૂતર ઉડાડમાં. તમે જોવો મિત્રો, અમે આવી ગયા પાછા ફરી વાર ટેરેસ, કારણ કે અમારે સ્ટેશન જ આ છે વિડીયો બનાવવાનું, વિડીયો ઉતારવાનો, ફોટો.
જાવું છે આજે બહાર હો, આજે બહાર જવું છે.
હે, આજે બહાર જવું છે, આજે બહાર જવાનું છે ફોટા પાડવા, વિડીયો ઉતારવા. ક્યાં જાય નક્કી નથી, બહાર નીકળવાની તૈયારી તો છે, પણ બાર વાગી જાય એટલે મેં જમીને જ આવી. એટલે પાછા ધાબા પર આવી ગયા અત્યારે ફોટો વિડીયો ઉતારવા માટે. ફોટા પાડવી, થોડાક વિડીયો ઉતારી લઈએ, પછી જવાના છીએ અમે બહાર રખડવા. શું કરે
બસ જોવું છે ક્યાં કોણ જાવું.
એવું થાય? ઠેકડો માને રબુ ના હવે હું કે
તો એમ કર જાઉં, આમ લોકેશન સારું એમ કર જાઉં.
જો તો આ બાજુ કઈ બાજુ લોકો સારું ખાતો બાપ નામ બાપ નામ કા હાથું મને હે તો આસુ હોય છે.
બાપના બાપના. હા ભાઈ, આપણે હાલીને પણ જઈએ કે સામે તો કેમ ક્યારે ગયા તમે?
ના નથી સારું. હા, હું તે દી ગયો તો અહીંયા ને કહેશો ને
ક્યાં ગયા?
ઓલા પણ પછી છે ને
હા,
તૈયાર કેટલી થાય? બસ ઓકે છે ટપુ, હવે મસ્ત લાગે ટપુ.
ફોટા પાડી દે, બીજું બધું કરે ફોટા પાડી દે.
હે, ફોટા પાડવા પૈસા થાય.
વાહ,
વાહ ને હા, પૈસા
હું તમારે દર વખતે ફોટા પાડી દઉં, તમારે ફોટા પાડી દે, મારા ફોટા ક્યારે તમે પાડી દીધા એક?
હું તને પૈસા આપું છું ને
હે, કેના પૈસા આપો?
દરરોજ આપું તને હો હો દોઢસો.
બંધ થઈ જાવ, બંધ થઈ જાવ, ફોટા પાડી દો.
વિડીયો બનાવીને આવી જાય નીચે એમને
હા હા, જાઓ ને, મારો વિડીયો બનાવવો છે.
હા, પણ બોલ ને, ભાગે છે ક્યાં? દેખો સોર પકડ ગયા.
અરે મારો વિડીયો બનાવો.
હા, પણ બોલ ને, હું કે ના નીચે વિડીયો બનાવી તો વિડીયો વિડીયો બનાવ બોલ.
અત્યારે અમે હાલીને નીકળી ગયા છીએ બહાર જવા માટે, તમે જોઈ શકો છો.
હા, આઈ પર આવતા રહો. આ સાઈડ આવતા રહો.
ક્યાં ટપુ હાલી? બસમાં ડાયરેક્ટ ચડી ન થતી ટપુ,
ચડાવતો તો ચડે છે.
એવું છે.
એમ ક્યાંય ઊભી રાખજો હવે.
ટપુ અત્યારે રિક્ષા વાટે છે, તમે જોઈ શકો છો. ટપુ આમું જો, ઓય રિક્ષા ગોતે
વાટેલો તો ગોત તો નહીં.
લઈ નથી જતું પણ. અમે આવી ગયા વિડીયો ઉતારવા માટે રિંગ રોડે, તમે જોઈ શકો છો મિત્રો, રિંગ રોડ આવી ગયા છે વિડીયો ઉતારવા માટે. ટપુ શું કરે છે? કાદા માઠા મારે ગારા. આવી ગયા હતા રિંગ રોડ વિડીયો ઉતારવા. ઓ મસ્ત ટપુ રિઝલ્ટ આવો.
ટ્રેક્ટરમાં ફોટા પાડો.
હા, ટ્રેક્ટર રાખવા જવું ટપુ અત્યારે ટ્રેક્ટર રાખવા જાય છે.
જાઓ ને હવે.
આવજે, બાય બાય.
Bye bye.
ના પડી તો મજા આવો.
એવું ન કરો, હા તો કાદુ
તો ફાઇનલી મિત્રો અત્યારે અમે આવી ગયા છીએ. ક્યાં આવ્યા? દુખિયાના દરબાર. દુખિયાના દરબાર અમે આવી ગયા છીએ, તમે જોઈ શકો છો મિત્રો. જય રામાપીર બાપા, જય Baarbij ના ધણી. તો ફાઇનલી અમે આવી ગયા છીએ અત્યારે દુખિયાના દરબાર, તમે જોઈ શકો છો. પબ્લિક બહુ છે, ટ્રાફિક જમવામાં ટ્રાફિક તો ટપુ
તો કઈ આપણે અમારે ક્યાંય જવાનું નથી.
હે પબ્લિક બહુ છે તારે દર્શન કરવામાં વારો આવે એમ જ નથી, પબ્લિક જ એટલું છે, તમે જોઈ શકો છો. ટપુ શું કરે?
બસ જો.
જય રવા દર્શન ટ્રાફિકમાં વારો નહીં આવે એવું લાગે છે. હે ટપુ શું કહેશો? બોલ તો.
ના, કાંઈ નહીં હવે.
ટ્રાફિક વારો નહીં આવે આપણે દુખિયા દરબારમાં.
અરે એમ નથી કહેતી.
તો જય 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 હિન્દ બાપી. તો અત્યારે આવી ગયા છે નાસ્તો કરવા માટે. ટપુને ભૂખ લાગી ગઈ એટલે તમે જોઈ શકો છો મિત્રો, કેટલી ભૂખ લાગી ટપુ? હે ટપુને બહુ બધી ભૂખ લાગી એટલે અમે આવી ગયા નાસ્તો કરવા માટે. વેફર ને સ્ટિંગ ને સોસ.
તમને નથી લાગી
મને ક્યાં ભૂખ લાગી તે કીધું એટલે, બાકી હું ન આવે. સારું નાસ્તો કરો મિત્રો. અત્યારે તું બોલી લે, બોલ બોલ, હું કહેતી હતી?
કે રેલી આવી ગઈ છે?
અને ક્યાં છે? પવન ખાવામાં આવી ગયા છે તાપીના નદી અને રેલી આવી ગઈ, તમે જોઈ શકો છો મિત્રો.
હે ડીજે નવા છે ને, ડિસ્કો કરવા જવું કેમ કરી કરી તો આમાં ડિસ્કો કરી ટપુ.
નીચેનો અવાજ જ નથી આવતો.
મિત્રો તમે જોઈ શકો છો અત્યારે રેલી આવી ગઈ છે જગન્નાથની. જય રામાપીર બાપા, જય જગન્નાથ. હે કયો? જય જગન્નાથ. કેમ પણ ખણક ખણક. હા હા, જય જગન્નાથ. રેડી છે, મજા આવો તો બે હવાની. તાર જવું બે હવા? હે જાને બે હવા મજા આવજો. જય જગન્નાથ. તગો નીકળ્યો, તગો બ્લોગમાં તગો નીકળ્યો.
તમે જોઈ શકો છો પબ્લિક કેટલું બધું છે. મયુર જો વિડીયો ઉતારે. મયુર, મયુર,
જય જગન્નાથ ટપુ, જય જગન્નાથ,
જય જગન્નાથ.
જય પોલીસ.
પબ્લિક જો પાછળ,
એમ્બ્યુલન્સ આ રહ્યો ટપુ, ફાયર આ રહ્યો. ड्रोन कैमरा आ गया अभी, देख सकते हो गाइस।
આ પબ્લિક જોઈ લો પાછળ મજા આવે. આઈ ગયા જો.
એ બધું ગુજરાત છે ટપુ, ગુજરાત છે. પબ્લિક કેટલું છે એમ? એ ડ્રોન કેમેરા ઉડ રહા હે અભી. તો અત્યારે ગાડી થોડી બ્લાસ્ટ થઈ ગઈ છે, તમે જોઈ શકો છો મિત્રો. ગાડી હળગી ગઈ બિચારાની, કાંઈક પ્રોબ્લેમના લીધે.
એ લોકો પાછા ખોલે છે. મયુર ખોલાય આવું થયું હોય તો એમ.
નોઝ ખોલાય એટલે પાણી નાખો, પાણી.
જોઈ લ્યો. જવા દે હેઠે.
જય જગન્નાથ, જય જગન્નાથ, જય જય.
તો ફાઇનલી મિત્રો, અમે ઘરે આવી ગયા છીએ અને Rathyatra માં ગયા હતા તો બહુ થાકી ગયા હતા કામે.
બહુ એટલે બહુ થઈ ગયો હતો.
હા, તો ફ્રેશ ફ્રેશ થઈ ગયા છીએ અને હવે બેઠા છીએ અને કેટલા અગિયાર વાગવા આવ્યા છે.
અને બેઠા છે બી. હે, કેટલા વાગ્યા?
બસ અગિયાર વાગવા આવ્યા છે.
અગિયાર વાગી ગયા છે.
વાગી નથી ગયા, વાગવામાં વાર છે. તો હવે અમે અહીંયા Vlog Vlog
એવું છે. બ્લોગનો એન્ડ કરવી છે અને મારો Vlog જો ગમ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો અને બેલ આઇકન દબાવવાનું ભૂલશો નહીં.
તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કર.
Bye bye,
Bye bye, tata tata,
tata, bye bye તો કરી દે. Good night.
good night.